આસો નવરાત્રીના પ્રારંભે vadodara શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલા મહાકાળી માતાજીના મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આજથી આસો નવરાત્રીનો પ્રારંભ થતાં માઈ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે vadodara શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલા મહાકાળી માતાજીના મંદિર ખાતે પણ આસો નવરાત્રીના પ્રથમ નોરતે માતાજીના દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી, જ્યાં ભક્તોએ પૂજા અર્ચના કરી માતાજીના દર્શન કર્યા હતા. સાથે જ મંદિર ખાતે નવરાત્રીના 9 દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે, જ્યાં આઠમના દિવસે હવન યોજાશે. ત્યારે મંદિરના સંચાલક મેહુલ બ્રહ્મભટ્ટે આ અંગે વધુ માહિતી આપી હતી. સાથે જ નગરજનોને આસો નવરાત્રીની શુભેચ્છાઓ પાઠવી હતી.
આજથી શારદી નવરાત્ર, જે આપણે આસો માસના નવરાત્ર તરીકે જાણીએ છીએ, એનું પ્રારંભ થયું છે અને સ્થાપન થાય છે આપણા માતાજીનું. અને આ અષ્ટમીએ મોટો હવન થાય છે અને અંકુટ થાય છે. આપણું મંદિર પાણીગેટ વિસ્તારમાં આવેલ છે અને માતાજીના આજથી અનુષ્ઠાનમાં બધા સર્વે બ્રાહ્મણોથી લગાઈ જે માતાજીના બાળ પૂજા હોય છે, જે નાની છોકરીઓની પૂજા, એ આ નવરાત્રમાં બહુ જ મહત્વ હોય છે. ખેલૈયાઓ માટે મેઘરાજા કૃપા કરે અને છોકરાઓને અને છોકરીઓને, ખાસ કરીને માતાજીઓને જે ગરબામાં રમવા દે માતાજી, એવી અમારી ખાસ પ્રાર્થના છે. અને માતાજી ખમૈયા કરે અને સરસ રીતે નવરાત્ર થાય એવી અમારી શુભકામના છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.